ભંડાર ભંડાર અન પછી દીધા અમને કોઈ ખાધે ખૂટે નહીં, ખૂટે નહીં. પણ તેને તેને મારી પુત્ર ને પરિવાર અરે રે અમને ખાનારા દે જય માં તું ખોડિયા, માં તું ખોડિયા. રોજને કોણે માર્યો માના, રોજને કોણે માર્યો? મારી આઈ ખોડિયાર નો રોજો, મારી આઈ ખોડિયાર નો રોજો. બોલો મારી શિકોતર રાજભાઈ દેવી ભલો. રુદિયો રોવે રે મારો, રુદિયો રોવે માં, રોવે મારો. મારી દેવી રાજબાઈ વિના માર. થોડીક શાંતિ ભાઈ, ભાઈ ભાઈ. મહેશભાઈ મોરબોળો પાંચસો ને રૂપિયા આપીને ભગવતીનો માંડો વધાવે. નગરોમાં માતાજી કાયમ લીલા લહેર કરાવે. રાહડે રમે મારી, મેળલે રમે મારી રાજબાઈ દેવી મારી રાહડે રમે ભાઈ. અને તમારી પરમારોની દેવી રાજબાઈ એવી કીધા વગર ઘણાય તાળી પાડી, પણ તમને ભાવ થઈ જાય માતાજી શિવીટીનું પટાંગણ મળ્યું છે, માનો ખોળો મળ્યો, ખાલી બે હાથની તાળીનો દાદ દો. અને કાંઈ શરમ લાગે, કાંઈ પાપ લાગે, એ બધું મને રાવણ દેવને હોપજો, પણ બધા બે હાથની તાળીનો દાદ દેજો. ભલો મારા ઢાવણો ના પરમારો ભલો. ભાઈ કેટલી હા એ પાણી ડાહાલ્યા માણી, પાણી ડાહાલ્યા માણી, રાજબાઈ દેવી મારા પાણી ડાહાલ્યા. હા પરમારો, હા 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 હા. મારી દેવી નો બોલ હો. મારી કોઈ કળો હોય ને કોઈ આંગળી સીધે અને ભલા મને સીધેલી આંગળી જો એક ફેર કાઢીને ખાઈ ન દઉં ને તો તો દુનિયામાં મેલડી નહોતી.
મારી જોજે જોજે મારી મેલડી, એ મને પારકા ગામના હિમાડે જઈ જઈ મન છેતરતી નહીં. જોજે એ મારી દેવી મને પારકા ગામના હિમાડે લઈ જઈ છેતરીશ નહીં. રૂપિયા માતાજી કાયમ લીલા લહેર કરાવે. અને આમ જુઓ, કોઈને પરાણે નથી લેવાનો, પણ આની ઉપર ભરોસો હોય કે મેં વાપર્યા છે ને મારી માના નામના, માતાજી એળે નહીં થવા દે બાપ. વાહ વાહ વાહ. એક પાંચસો ને એક રૂપિયા સીબીટી વાળી કાળિકા ભરોસે, એ બીજા પાંચસો ને એક રૂપિયા ભગવતી સીબીટી વાળી કાળિકા ભરોસે. હા હા, પાંચસો ને એક રૂપિયા આપીને સીબીટી વાળી કાળિકા ભરોસે. હાલો, અને ભાઈ જગ્યા મળે તો બધા બેહી જાજો મારો બાપ. વાહ વાહ વાહ. પાંચસો ને એક રૂપિયા સીબીટી વાળી કાળિકા ભરોસે આવે એ બધા બેહી જાજો ભાઈ. વાહ વાહ વાહ, બધા બેહી જાજો ભાઈ. એક પાંચસો ને એક રૂપિયા સીબીટી વાળી કાળિકા ભરોસે આવે, એ બીજા પાંચસો રૂપિયા સીબીટી વાળી કાળિકા ભરોસે આવે. એક મારી રેઠો સરી જાય એક દી મારી મેલડી રણમાં રણમાં રણમાં, પણ કોઈથી જરાય નહીં મારી મેલડી એનો ઈકાદ એનો ઈકાદ. અરે રે નહીતર માથા રે ઉતરાવે માતા મેલડી. મારી વા હલે વન રાવણમાં અને કોઈ દી પાણા પથરા હલે નહીં, પણ જેદી પાણા મારી મધરી રાજનો એ મારો મોઘો મહેમાન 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 મહેમાન.
અને સાહેબ, મધરાતનું ટાણું થઈ ગયું હોય, રાતના બાર વાગી ગયા હોય, ઝળકે થળ થવી ગયા હોય અને કોઈ દીકરીમાં કોઈ કદાચ કળો કકળાટ કરે અને મારી કુડા કડિયાની.